જય શ્રી રામ દોસ્તો, આધાર કાર્ડના એડ્રેસમાં તમે કેવી રીતે સુધારો કરી શકો છો તો એના માટે આ વીડિયો બનાવીએ છીએ, તો આ વીડિયો ધ્યાનથી જોવા વિનંતી. તો સૌપ્રથમ તમારે ગૂગલ યા ક્રોમ ઓપન કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે સર્ચ મારવાનું છે my Aadhaar U I D G O V dot in. ત્યાર પછી અહીં પહેલા નંબરની વેબસાઇટ આવશે, ત્યાં તમારે ખુલવાની છે. ત્યાર પછી આવી ટાઈપનું પેજ ઓપન થશે, ત્યાં તમારે અહીં લોગિન કરવાનું છે. ત્યાર પછી અહીં તમારે આધાર કાર્ડમાં જે નંબર તમારો છે તે તમારા આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી અહીં કેપ્ચા ફિલઅપ કરવાના છે. ત્યાર પછી અહીં લોગિન વિથ ઓટીપી ઉપર ક્લિક માર્ક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. ત્યાર પછી તમારે અહીં લોગિન કરવાનું છે. ત્યાર પછી આવી ટાઈપનું પેજ ઓપન થશે. અહીં તમારે આધાર કાર્ડને અપડેટ કરવાનું છે એડ્રેસ, તો અહીં પહેલા નંબર ઉપર ક્લિક માર્ક કરવાનું રહેશે. ત્યાર પછી થોડી પ્રોસેસ થશે. ત્યાર પછી આવી ટાઈપનું પેજ ઓપન થશે. ત્યાર પછી અહીં અપડેટ આધાર ઓનલાઈન ઉપર ક્લિક માર્ક લગાવવાનું છે. ત્યાર પછી અહીં પ્રોસીડ ટુ ક્લિક માર્ક કરવાનું છે. અહીં તમારે જૂનું એડ્રેસ ઉપર આવી જશે અને અહીં તમે નવું એડ્રેસ તમે લખી શકો છો. જે જે તમારે સુધારવાનું છે અહીંથી તમે સુધારી શકો છો. અહીં તમારે બિલ્ડિંગ નંબર લખવાનો રહેશે, અહીં તમારે માર્ગ નંબર લખવાનો રહેશે. ત્યાર પછી અહીં ક્ષેત્ર અથવા વિસ્તાર લખી શકો છો, અહીં સીમા ચિહ્ન લખી શકો છો. ત્યાર પછી તમે પિનકોડ નંબર નાખશો એટલે અહીં રાજ્ય, જિલ્લો અને તાલુકો ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી અહીં તમારે પોસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. હવે તમારે અહીં એડ્રેસને અપડેટ માટે કોઈ એક પ્રૂફ મૂકવાનું રહેશે, તે તમે અહીં પ્રૂફ સિલેક્ટ કરી શકો છો. અહીંથી તમારે પ્રૂફ કોઈ પણ સિલેક્ટ કરવાનું રહેશે. ઇન્ડિયન પાસપોર્ટ હોય તો ચાલે, બેંક સ્ટેટમેન્ટ ચાલે, લાઇટ બિલ. અહીં તમે ચૂંટણી કાર્ડ પણ અપલોડ કરી શકો છો. તમે આધાર એડ્રેસ અપડેટ કરવા માટે ચૂંટણી કાર્ડનો ઉપયોગ કરશો. તો અહીં તમારે નીચે લખેલું હશે વોટર આઈડી, તો તેના ઉપર તમારે ક્લિક માર્ક કરવાનું રહેશે. તમારી પાસે જે તમે પ્રૂફ હોય તે તમે અપલોડ કરી શકો છો. મારી પાસે વોટર આઈડી છે તો હું વોટર આઈડી અપલોડ કરીશ. ત્યાર પછી અહીં તમારે નેક્સ્ટ કરવાનું રહેશે. આ જે પ્રૂફ રહ્યું તમારે પીડીએફમાં અપલોડ કરવાનું રહેશે, તે તમે જેપીજી ચાલશે નહીં અહીં. હવે તમારે અહીં ક્લિક માર્ક કરવાનું છે. ત્યાર પછી અહીં ક્લોઝ કરવાનું છે. ત્યાર પછી અહીં નેક્સ્ટ કરવાનું રહેશે. ત્યાર પછી થોડી વાર પ્રોસેસ થશે. હવે તમારે અહીં પેમેન્ટ કરવાનું રહેશે.
અહીંથી તમે કોઈ પણ એક માધ્યમથી તમે પેમેન્ટ કરી શકો છો. તો અહીં તમારે પેમેન્ટ કરવા માટે કોઈ પણ એક માધ્યમ સિલેક્ટ કરી ત્યાર પછી મેક પેમેન્ટ ઉપર ક્લિક માર્ક કરવાનું છે. ત્યાર પછી અહીં તમે અલગ અલગ માધ્યમથી પેમેન્ટ કરી શકો છો. આજે અમે ક્યુઆર કોડથી પેમેન્ટ કરીશું. તો અહીં તમારે ફોનપે દ્વારા તમે અહીં ક્યુઆર કોડ સ્કેન કરાવી અને પેમેન્ટ કરી શકો છો. ત્યાર પછી અહીંથી એક રિસિપ્ટ ડાઉનલોડ થશે, તે તમારે સાચવીને રાખવાની રહેશે. હવે તમારા આધાર કાર્ડનું એડ્રેસ બેથી ત્રણ દિવસમાં અપડેટ થઈ જશે. જ્યારે તમારા મોબાઈલમાં એક મેસેજ આવશે ત્યારે તમે ચેક કરી શકો છો, તમારું એડ્રેસ અપડેટ થઈ જશે. આવા બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.